વર્ણાના મૃદ સંઘાના રસાના છંદ સામપી, વર્ણાના મૃદ સંઘાના રસાના છંદ સામપી, મંગલા નાચ કરતારો વંદે વાણી વિનાયકો, વંદે વાણી વિનાયકો. જ્યોતે પ્રલંબા જગદંબા યાદ અંબા ઈશરી બદનગ જળંબા ચંદ્ર બંબા તેજ દંબા દુઘરી. એ જોતે પ્રલંબા જગદંબા યાદ અંબા ઈશરી બદનગ જળંબા ચંદ્ર બંબા તેજ દંબા દુઘરી. હોતે યથા ગંભીર હાકમ બજે ડાકમ બમણી, એ જગમાય પર જાતીઠ જાહર રાસ આવડ રમણી માં રાસ આવડ રમણી માં રાસ આવડ રમણી. આજે ઈસરા સો પરમેશ્વરા રગતા સેતા રણા નમો માં કૃષ્ણા નીલા શિખોધરી યા સુરી સુશીલા ગરવીલા દીર્ઘા લઘુ વપુત્રટા અને સબેહી રૂપ વિરૂપા વગલા સગલા મૃદા ઉપાવણ આપ આપુપા ઘડ પવન હુતાસણ સુપ્રબળ ચામુંડા વંદુ ચરણ કવિ પાર તુજ ઈસર ગહેન કાલિંકા જાણે કવણ. ઈશ્વરિયા ગામમાં રૂપાલા સાહેબને બાપ હવે શું બોલું, શબ્દ વિરામ પામે છે. રૂપાલા સાહેબ એક હાકેમ જેવા માણા. રૂપાલા સાહેબ અમે ગઢવીઓ ગઢવીઓ વાતો કરતા હોય ને તો અહીંયા પ્રોગ્રામમાં અમે ગયા હતા, રૂપાલા સાહેબ આવ્યા તો એમનો કે તો સામેથી ગઢવીનો દીકરો એમ કે આપણા રૂપાલા સાહેબ આવ્યા હતા, આપણા રૂપાલા સાહેબ આવ્યા હતા. જે આપણાનો ભાવ છે ને સાહેબ એ અમારા રૂપાલા સાહેબ છે, ખાલી રૂપાલા સાહેબ નથી. એવો ભાવ મને ત્યાં લઈ ગયા. સારું અશ્વિનભાઈ તમે હતા ને તો ભાષા સમજાવી નથી, હાવલીએ હાઈસમો મને દરિયે. હા, સાગર યાત્રામાં રૂપાલા સાહેબે તામિલનાડુ કેરલાના એ દરિયો માં ક્યાંય ગયા એ દરિયાના ઠુંબા. મેં કીધું આ તો રૂપાલા સાહેબને ધન્યવાદ દેવાય. કોઈ એમ કે ને પ્રધાન થાવો પ્રધાન થાવો સારું, નારે ના ઘીલા જેવા થઈ જાય વગડામાં સાહેબ, ઘીલા હાલતા હોય હાલવાનો વેત ન રહીએ. મેં જોયું એક ગઢવીએ રૂપાલા સાહેબ નિહાકો નાખ્યો દોઢક મણનો. બ્રાહ્મણો નીકળવાનો, ઓહો નિહાકો નાખ્યો. બ્રાહ્મણો ઉભા રહી ગયા, અરે કવિરાજ કેમ નિશાસો નાખો છો, કેમ નિહાકો, તકલીફ છે? કે ના બાપા, હું તો ભગવાનને એમ કહું છું કે હે ભગવાન બધાય જન્મ દેજે પણ શિવનો જન્મ નો દેદો, કે શિવનો કરતો. કે કા? કે આ બ્રાહ્મણો ઠાડા પાણી હવારમાં નવરાવે, શિવ થવા કરતા મને જીવ રહેવા દીજો, એને નાવાની હાળ આવે. એટલે એમ કે હે ભગવાન આ શિવ નો કરતો મને જીવ રહેવા દીજે, ટાટા પાણી નથી ના આવું. કેટલાય શોખ હોય ને, એકવાર રૂપાલા સાહેબ અરે પંદર દી ફરી આવજો સાહેબ, ચૂંટણી નહીં લડો તમે, કે કેટલી મહેનત કરવી પડે, ખાવાના નહીં, હુવાના નહીં, બાર વાગે આવે તો પાંચ વાગે ટોળા રાહ જતો આવે, ફૂલ હાર નગરા વજન નાખે ના નગરા વજન. એ તો સાહેબ રૂપાલા સાહેબ જેવા. એક એક અદ્ભુત કડી છે ત્રાપજકરની દાદા. મારે એક પ્રસંગ કેવો છે, ભોળાનાથને યાદ કરવા છે, પણ ત્રાપજકર દાદા શું કહે છે? કઈ ગરીબો ન ગીત ડાગા રે, ગરીબો ન ગીત ડાગા જે તો પેલાનો છાયડો દાજે. આ ઈ કરે છે. એ જી ગરીબો ના ગીત ડાગા જે તો પેલાનો છાયડો થાજે. એ જી આઠમાં સૂરજ એની ડેલીએ ઉષાના ગીત થોડા સંભળાવતો જાજે રે, એ તન મળ્યું હોય તો આપતો જાજે. આ ગામમાં ઈશ્વરિયામાં રૂપાલા પરિવારના બે ત્રણ ખોરડા છે, પણ સાહેબ આ ગામનું નહીં પણ રાષ્ટ્રનું આભરણ હોય ને, રાષ્ટ્રનું ઘરાણું, એવા રૂપાલા સાહેબ આ તમારા ગામના ભાઈ કહેવાય. આવા દિવ્યાત્માઓ જન્મે અને સમાજના હિત માટે, રાષ્ટ્રના હિત માટે. થયું નનકે થવાય. એક રૂપાલા સાહેબ દુઓ છે, રાજા થાવા રાખનું ચિત્ત ઘણું લલચાય, પણ થયું નનકે થાય મનનું ધાર્યું મોડિયા. એ તો પરમાત્મા મોકલે છે. એટલા માટે આ શિવરાત્રી છે. રૂપાલા સાહેબ અરે ગયો, મહેશભાઈ મેં પંદર વીસ દુહાય લખેલા, એક દુહો એમ લખ્યો, કહી દઉં વારે હારે, આ કવિતાઓ અમારા માટે ગૂગલના ધૂપથી જરાય ઓછી નથી, અમારો ભાવ છે. અશ્વિનભાઈ, હા કે ગઢવી કવિતા, અમારી કવિતા તો ગૂગલના ધૂપ જેવી છે, એટલો પ્રેમ, શુદ્ધ ભાવ. પણ દરિયા ખેડૂની દિલમાં તોળે અંતરે ઉઠી આગ, આ દરિયાઈ ખેડૂત છે જે મચ્છીમાર સાહેબ, ગરીબાઈ તમે જો અહીંયા ખબર જ નથી. તામિલનાડુ કેરલામાં લોન મળે છે, તો રૂપાલા સાહેબ બોલે અને ટ્રાન્સલેટ કરે, એટલી બધી એને માહિતી આપીને એટલા વાહે ઓલી ખારવાની બાયુને જોજે સાહેબ, સભા પૂરી થાય ને તો સાહેબ રૂપાલા સાહેબ હાલતા જતા હોય, રૂપાલા સાહેબ તો ટોળા માણસોમાં હોય, પાછળ અમે જોતા હોય ને તો કેટલાય ખારવાની ભાષા સમજે કે ન સમજે, પણ રૂપાલા સાહેબ એમ જાતા ને તો સાહેબ ખારવાની બાયુના આંખમાં આહુડે મેં અનુદાને જોયા છે. આહુડ આવી ગયેલા ખારવાની બાયુ એ મેં જોયા છે. પણ દરિયા ખેડૂતની દિલમાં તોળે અંદરે ઉઠી આગ, તા તો જોડા જોડા તુરત જાત, એ આ તો ખારવા પીડાય ખોડાવું. ખારવાની પીડા ટાળવા માટે હે ખોડા બાબાના દીકરા આઠ હજાર આ કાંઠેથી આ કાંઠે ભારત આઝાદ થયું તા લગી મી તા લગી આ દરિયા યાત્રા ખેડૂત દરિયા ખેડૂતને કોઈ મળવા ગયા હોય ને કોઈ મંત્રી તો સાહેબ આપણા રૂપાલા સાહેબ છે. એક એક નેહડે એ કહેવાય ને કે અહીંયા ઝૂંપડે ઝૂંપડે મચ્છીમારના દરિયા ખેડૂતના સાત હજાર સાત હજાર કિલોમીટરની યાત્રા, આઠ હજાર કિલોમીટર યાત્રા રૂપાલા સાહેબે કરી. સાહેબ દરિયામાં જાવ તાર ખબર પડે, આ તો ધરતી માથે આપણે ઊભા છે એટલે હો વાત થાય, અહીંયા જાય ને પછી ખબર પડે કે મારો વાળો પાછું આવશે કે નહીં આવે. આપણે ગયા તા, ઓહો હિલોળા ચડે બે દી તો મગજમાં ધમધમે. દરિયા બહાર નીકળો હો સાહેબ. આ દિલીપભાઈ, દિલીપભાઈ ધરતી માથે હોય ચક્કર ન આવે પણ દરિયામાં ચક્કર આવે. અને એના ઘણા દુઆ લખ્યા છે, પણ પછી હું વાત કરીશ, પણ પેલા ભોળાનાથને યાદ કરું. જય હો રૂપાલા સાહેબ. આદિ યોગી, આજે આદિ યોગીનો દી છે. આદિ યોગી અને યોગેશ્વર બે હારે હારે હાલ્યા જાય છે. એની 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 સમન્વય જો આદિ યોગી છે, ભોળોનાથ છે, એ ગળામાં નાગ રાખે છે અને આ બાજુ શેષના નાગ નાગના ખોપરા માટે નૃત્ય કરવા વાળો યોગેશ્વર. ઓલો છે ભોળોનાથ છે એ સુંગી વગાડે છે, તો આ બાજુ ભગવાન યોગેશ્વર મોરલી વગાડે, વાંસળી વગાડે છે. આદિ યોગી છે એ પોઠીઓ રાખે છે, વૃષભ રાખે છે, તો આ ભગવાન યોગેશ્વર ગાયું રાખે છે. આદિ યોગીજીએ ઝેર પીધું અને આયા ભોળાનાથ અહીંયા યોગેશ્વરને પૂતના ઝેર પીવરાવા આવે. બે નાતો જો બે આમાં આમાં હેલાવે છે. આ બાજુ ભોળોનાથ છે એ ત્રિપુરારી અને આ મોરારી, અને બેમાં ભોળાનાથે છે આદિ યોગીએ તાંડવને જન્મ આપ્યો, તાંડવ નૃત્યને, અને ભગવાન યોગેશ્વરે રાસને નૃત્ય જન્મ દીધો. બે આમાં આમાં હેલાવે છે. ત્યારે એક શિવના છંદથી વાત કરું, પછી મારે એક રૂડો પ્રસંગ કેવો છે, બહુ લાંબો સમય નહીં લઉં, પણ પણ દેવો આગળ દૂધ, દેવો આગળ દૂધ, રૂપાળા કાયમ રીએ, પણ ભેળા ભેળા રાખે ભૂત. ઓલો કૈલાસ વાળો ઈ કાગડા કાગડા. રૂપાલા સાહેબ, દેવિયાન નામનો ઈશ્વરદાસજીનો ગ્રંથ છે, આપ તો જાણો છો એક શબ્દ. મેં એની માટે ત્રણ કથા કરી, પાંચ દિવસની કથા હોય ઈશ્વરદાસજીના દેવિયાણ માટે. અને છંદ બંધારણ, છંદોની બસો બસો છોકરાને ભેગા કરી અને છંદ બંધારણ શીખડાયું, વ્યાકરણ શીખડાયું. રૂપાલા સાહેબ, એ મારી રુચિ છે મારી. પણ ભોળોનાથ કેવો છે બાપ? ક્યાંય જુટ જટા મોલી ઝુકીદ લિપટ સહેજ સરલ સીધ બાકે દિલક તલ બસીદ કર ત્રિશૂળ ધારા. જુટ જટા મોલી ઝુકીદ લિપટ સહેજ સરલ સીધ બાકે તિલક તલ બસીદ કર ત્રિશૂળ ધારા. એ મુંડ માલ ગ્રીવ મંડીત ઉગ્ર ભાલ સચિ ઉદીત કટકુરાન ક્રમ કસીદ વિવિધ વિઘ્ન હારા. દેવ દિગંબરમ રસીદ લહર સૂર સરલ સીદ યોગીરાજ મુદયમીપ સર્વ કે શિંગારા. એ જય જય શશિશેખરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. રૂપાલા સાહેબ, ધૂપ ને યાદ કર્યું, જો ધૂપ આવ્યું. વાહ દેવો મારા.
નટદ નાદ નવલ મહેશ મન મુનિંદ હર મહેશ સેવ્યુમા ગણેશ શેષ બ્રજ વિશેષ પ્યારા. હે નર સુરાદિ અધ નરેશ ખગ ધનેશ ગજ રમેશ ભૂત પ્રેત ગણ ભવેશ જુદ જોગેશ સારા. નિંદયાન ધીદરાજ હર કલેજ યગ હમેશ હે મહેશ હે મહેશ સર્વદેશ વારા. હે જય જય સસજય જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા પ્યારા પ્યારા. આય ભાઈ. તથા યથા રતિ ગતિ જથામતિ તથા રતિ પ્રથા બુદ્ધિ તથા પ્રતીત સો યથા સ્વીકારો. એતમ તથા કૃપાવસીત ઈચ્છતા સદા યજીત સમર્થા અથાચરીત યગરથા ઉગારો. તુહિ શરણ તુહિ શરણ હર વિગાન તર સબાન થા પ્રસન્ન થા પ્રસન્ન જગત બંધ હારા હારા હારા. એ જય જય સત્યકરમ જટા ધરમ પરમ પરમ શંકરમ શિવમ ભવમ નમામિ પ્રાણ પ્યારા. તમ ગગન ભૂત ભયંકર ભૂતલ નદી ધંગર દનક ભણક દળી અંબર બંધાઈ ભંકર ગાજત જંગલ પાહતે પાહતે પાહતે. મને એમ થાય આ તો પ્રોગ્રામ હમણાં સતત સીઝન છે એટલે કાર્યક્રમ હોય, બાકી રૂપાલા સાહેબનો પ્રોગ્રામ હોય ને એમ થાય કે અમારા હૈયા ફાડી નાખી એટલો આમ હોશ આવે મારો બાપ. ભૂત ભયંકર ભૂતલ નદી ધંગર દનક ભણક દળી અંબર બંધાઈ ભંકર ગાજત જંગલ પાહ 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 જતે. ડંગર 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 ડંગર.
ડમરુઈ ડડંગર બા જટંગર શંકર તે ગઈલા સરે પરમેશ્વર મોત ધરી પશુ પાલન કામ પ્રદાલન નાચ કરે દિયો કામ પ્રદાલન નાચ કરે. શિવ અને શક્તિ સનાતન ધર્મમાં એનું આગવું સ્થાન છે. ભોળોનાથ અને ભગવતી. પણ માં કેવી હોય બાપ? ઘટાપટ ઘટાપટ જીગ જટા જટ શીશ પટાપટ ભમ પર તદ યંગ ઉઠાકત લઈ તથાગત ભણ ભભગત માસ પરે તડ તડ તડો તડ જીવ સડો સડ નહીં ધરે હટ મત કે મેં યુદ્ધ સો યુદ્ધ સુરન કે મન મંદિર માત દુરાજ હુલાસ રમે માત દુરાજ હુલાસ રમે દિયો માત દુરાજ હુલાસ રમે દિયો માત દુરાજ. આમ છંદો ગાવા માંડી તો આખી રાત બોલી, એટલે અહીંયા ઓઠે છંદો છે, છંદો માથે પ્રેમ છે. પણ મારા બાપ.